વાત કરીશું ડ્રગ્સના દૂષણને ડામવા માટે થતા પ્રયાસોની. 1800 કરોડના ડ્રગ્સ અંગે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની એક પોસ્ટ સામે આવી છે. મોદી સરકાર ડ્રગ નેટવર્કને જડમૂળથી ઉખેડી રહી છે તેવું કહ્યું છે. નશામુક્ત ભારત કેમ્પેનમાં મોટી સફળતા મળી છે. અમિત શાહે ગુજરાત પોલીસ, એટીએસ અને આઈસીજીને અભિનંદન પણ પાઠવ્યા છે. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની આ જે પોસ્ટ છે કે જ્યાં ડ્રગ્સને જડમૂળથી ઉખેડી નાખવાની તેઓ વાત કરી રહ્યા છે. 1800 કરોડની કિંમતના 300 કિલો નશીલા પદાર્થને જપ્ત કરીને એક મોટી સફળતા મેળવી છે. દરિયામાં ઓપરેશન નશીલા પદાર્થોના દૂષણને જડમૂળથી ખતમ કરવા માટે મોદી સરકારના સમગ્ર દ્રષ્ટિકોણની સફળતાનું શાનદાર ઉદાહરણ છે. આ વાત તેમણે પોસ્ટના માધ્યમથી, એક્સ પોસ્ટના માધ્યમથી કરી છે. મોદી સરકાર ડ્રગ્સના નેટવર્કને જડમૂળથી ઉખેડી રહી છે. નશામુક્ત ભારત બનાવવાના નિરંતર પ્રયાસમાં આંતરરાષ્ટ્રીય દરિયાઈ સીમા નજીકથી 1800 કરોડની કિંમતના 300 કિલો નશીલા પદાર્થને જપ્ત કરીને એક મોટી સફળતા મેળવી છે તે વાત તેમણે કરી છે. દરિયામાં આ ઓપરેશન નશીલા પદાર્થોના દૂષણને જડમૂળથી ખતમ કરવા માટે મોદી સરકારના સમગ્ર દ્રષ્ટિકોણની સફળતાનું શાનદાર ઉદાહરણ છે. આ શાનદાર સફળતા માટે ગુજરાત પોલીસ, એટીએસ અને ઇન્ડિયન કોસ્ટ ગાર્ડને બિરદાવો તેવી પણ વાત તેમણે કરી છે. ભારતીય કોસ્ટગાર્ડ અને ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડે એક મોટું ઓપરેશન પાર પાડ્યું છે. ગુજરાતના દરિયાઈ સીમમાંથી ફરી એકવાર ડ્રગ્સનો મોટો જથ્થો પકડાયો છે. ભારતીય કોસ્ટગાર્ડ અને એટીએસે 1800 કરોડ રૂપિયાની કિંમતનો 300 કિલો ડ્રગ્સનો જથ્થો પકડી પાડ્યો છે. પોરબંદરના દરિયામાં 190 કિલોમીટર દૂર અરબી સમુદ્ર માર્ગેથી આઈસીજી અને એટીએસે 12 અને 13 એપ્રિલે દરિયામાં સર્ચ ઓપરેશન કર્યું હતું.
લાસ્ટ 10 તારીખે એક બાતમી મળી હતી કે પાકિસ્તાનનો રહેવાસી ફિદા નામનો એક જે સ્મગલર છે, એ સ્મગલર દ્વારા લગભગ 400 કેજી ડ્રગ્સની હેરફેર પોરબંદરની સામે આઈએમબીની અંદર થવાની છે. આ જે હેરફેર છે, આ બોટ લેવાવાળી બોટ એક તમિલનાડુથી આવનાર છે અને જે ડ્રગ્સનો જથ્થો છે એ નીચે તમિલનાડુ લઈ જવાનાર છે. પાકિસ્તાની ફિશિંગ બોટ હતી. આ બોટ કોસ્ટગાર્ડના શિપને પણ થોડીક દૂરીથી જોઈ ગઈ અને એવી સ્થિતિમાં જે સ્ટેન્ડર્ડ આ લોકોનો રિએક્શન હોય છે કે એ લોકો માલ ફેંકી દે છે અને ભાગવા માંડે છે, તો એ લોકો સેમ આજ કામ કર્યો.
આ પર્ટિક્યુલર ઓપરેશનમાં આ જે જગ્યા છે, આ આઈએમબીએલથી બહુ નજદીક હોય, આ જે બોટ છે એ પાકિસ્તાની એરિયામાં જતી રહી. આ બોટ ભાગ્યા પછી કોસ્ટગાર્ડ દ્વારા એ જે મટીરિયલ છે એ રિકવર કરવામાં આવેલો અને લગભગ 311 પેકેટ્સ રિકવર કરવામાં આવેલા. આમાં અંદાજિત 311 કેજી મેથેમ્ફેટામાઇન થવાનો અમને પ્રાઇમા ફેસી લાગી રહ્યો છે, જેની આંતરરાષ્ટ્રીય માર્કેટની જે સ્ટ્રીટ લેવલ વેલ્યુ હોય છે એ લગભગ 1800 કરોડ થાય છે.
દરિયામાંથી ડ્રગ્સ પકડાયા બાદ ગુજરાતની રાજનીતિમાં પણ અત્યારે ગરમાવો આવ્યો છે. કોંગ્રેસે ગુજરાત સરકાર પર સવાલો ઉઠાવ્યા છે. ગુજરાતનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે તેવું મનીષ દોશીનું કહેવું છે. ડ્રગ્સ બનાવવાના કારખાના ચાલી રહ્યા છે. બીજી તરફ તેમણે એ વાત પણ કરી છે કે કરોડો રૂપિયાનું ડ્રગ્સ ગુજરાતમાં ઠલવાઈ રહ્યું છે.
ગુજરાતમાં ગઈકાલે દરિયાકાંઠેથી 300 કિલો ડ્રગ્સ એટલે કે 1800 કરોડ રૂપિયાની માતબર રકમનું ડ્રગ્સ, નશાનો પદાર્થ પકડાણો છે. આ ઘણી ચિંતાનો વિષય છે. ગુજરાતનું યુવાધન અને દેશનું યુવાધન બરબાદ થાય, ડ્રગના રવાડે ચડે. આ નશાનો કારોબાર બે રોકટોક ચાલી રહ્યો છે અને ગુજરાતનો દરિયા કિનારો હોય કે જમીની હોય, ત્યાંથી મોટા પાયે પ્રવેશદ્વારની જેમ ડ્રગ્સનો હેરફેર થઈ રહી છે. ગુજરાતમાં માત્ર દરિયા કિનારેથી નહીં, પણ ગુજરાતમાં અનેક બંધ ફેક્ટરીઓની અંદર ડ્રગ્સ બનાવવાના કારખાના ચાલી રહ્યા અને આ કારખાનાથી સમગ્ર દેશની અંદર અને વિશ્વમાં પણ ડ્રગ્સ બનાવવાના આપણી સામે પુરાવા આવ્યા છે. ત્યારે કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઠલવાય અને ભાજપની ભ્રષ્ટ સરકાર આંખ આડા કાન કરીને પકડાણા પછી વાહવાહી કરે, મને એમ લાગે છે આનાથી મોટી કોઈ ચિંતાનો વિષય ન હોય.
તો બીજી તરફ આ મુદ્દે શક્તિસિંહ ગોહિલના રાજ્ય સરકાર પર પ્રહાર. ગુજરાતના દરિયા કિનારેથી 1800 કરોડનું ડ્રગ્સ ઝડપાયું તેવું તેમણે કહ્યું છે. ગુજરાત ડ્રગ્સ દાણ ચોરીનું પ્રવેશ દ્વાર બની ગયું છે. ગુજરાતના દરિયામાંથી અવારનવાર નશીલા પદાર્થ ઝડપાય છે તેવું કહ્યું. યુવાધનને બરબાદ કરનાર ડ્રગ્સના વેપારને રોકવામાં સરકાર નિષ્ફળ છે. ગુજરાતના ભવિષ્ય યુવાનો અંગે ચિંતાનો વિષય છે. ભ્રષ્ટાચાર અને હપ્તાખોરી અસામાજિક પ્રવૃત્તિ વધવાનું કારણ છે તેવું પણ તેમણે કહ્યું છે.